એટલે અમારા પક્ષી પ્રેમીઓના કુલગુરુ કહી શકાય એવા ડૉક્ટર સલીમ અલીનો આજે જન્મદિવસ છે. Dr. Salim Ali વિશે તો નાના બાળકોથી લઈને અત્યારના યંગ જનરેશન અને ઇવન વૃદ્ધો પણ પરિચિત હશે જ એમના નામથી. ડૉક્ટર સલીમ અલીનો જન્મ થયેલો 1896માં. આમ તો સારા એવા સદ્ધર પરિવારમાં એમનો જન્મ થયો. એમના પિતા બિઝનેસમેન હતા અને એ સમયે દેશની આઝાદી પહેલાં આ લોકો એટલા બધા સદ્ધર હતા કે સ્વાભાવિક રીતે સાહુકાર માણસોના એ શોખ હતા કે એ લોકો ગન રાખે, અને આ લોકોની પાસે પણ એક એવી એર ગન હતી અને એમના પિતાએ એમને અપાવેલી હતી, જેનાથી એ ક્યુરિયોસિટીને કારણે પક્ષીઓનો શિકાર કરતા. એટલે એર ગનથી પક્ષીને મારે અને પછી પક્ષીને બહુ નજીકથી ઓબ્ઝર્વ કરતા. ખરેખર હતો પક્ષીઓ પ્રત્યેનો એમનો પ્રેમ અથવા તો શોખ કે પક્ષીઓની વિશે જાણકારી મેળવવી, પણ એનો રસ્તો આ હતો કે એને મારતા, કારણ કે ત્યારે કદાચ એટલા બધા બાયનોક્યુલર ઇફેક્ટિવ અવેલેબલ નહીં પણ હોય. 10 વર્ષની ઉંમરે 1906માં એમણે એક પક્ષીને માર્યું, નાનકડી એવી ચકલી, આજના સમયમાં આપણે કહીએ યલો થ્રોટેડ સ્પેરો, જેનું આજે નામ છે ચેસ્ટનટ શોલ્ડર્ડ પેટ્રોનિયા. એ પક્ષીને એના એરગનથી એમણે માર્યું અને પછી એમને બહુ ગમ્યું એ પક્ષી, એટલે એમના વિશે જાણકારી મેળવવા માટે ત્યારે Bombay Natural History Society, Salim Ali મુંબઈમાં જ રહેતા, તો એ BNHSમાં ગયા અને ત્યાંના બ્રિટિશ ornithologist મિલાર્ડને મળ્યા અને મિલાર્ડે એમને આ પક્ષી વિશે જ્યારે માહિતી આપી ત્યારથી એમને પક્ષીઓ વિશેની પોતાની ક્યુરિયોસિટી વધારે ડેવલપ થઈ અને એમણે પછી સાયન્ટિફિક એપ્રોચ રાખી અને પક્ષીઓનો અભ્યાસ શરૂ કર્યો. એ પછીથી શરૂ કરી અને એમને પોતાના જીવનના આવનારા 80 વર્ષ, સલીમ અલી 90 વર્ષ જીવા, એમાંથી એમણે 80 વર્ષ તો પક્ષીઓ વિશેની સાયન્ટિફિક માહિતીઓ ભેગી કરી અને એને પબ્લિશ કરી અને ઓર્નિથોલોજીનું ઇન્ડિયાનું આખું એક બેઝ તૈયાર કર્યું. ડૉક્ટર સલીમ અલીની સૌથી પહેલી બુક પબ્લિશ થઈ છે the book of Indian birds. આ બુકનું મારી પાસે તો 13મું સંસ્કરણ છે, પણ સૌથી પહેલું સંસ્કરણ 1941માં જ પબ્લિશ થઈ ગયેલું હતું. અને સલીમ અલીએ આપણા આખા દેશના ગુજરાતથી લઈ અને બંગાળ સુધી અને કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ભારતનું ભ્રમણ કરી અને જુદા જુદા વિસ્તારના પક્ષીઓનો સાયન્ટિફિકલી અભ્યાસ કરી અને એનો ડેટા કલેક્ટ કર્યો, જે આજે પણ અમારા જેવા પક્ષી પ્રેમીઓ માટે ખૂબ જ ઉપયોગી અને માર્ગદર્શક નીવડે છે. અને એક બુક સલીમ અલીની ખાસ હું આગ્રહ કરું કે બધા વાંચો, the fall of a sparrow. આ ઓલી ચકલીને મારી પછીથી સલીમ અલીનો આખો જીવનનો પાથ બદલાઈ ગયો અને એનું સમગ્ર જીવન વૃત્તાંત આ the fall of સ્પેરોમાં સલીમ અલીએ વર્ણવેલું છે. એટલે પક્ષીના પ્રત્યેનો એમનો પ્રેમ કઈ રીતે જાગૃત થયો અને ત્યારથી લઈને સાયન્ટિફિક પક્ષી રિલેટેડ અભ્યાસ એમણે આખા જીવન દરમિયાન કર્યો. અને I think કદાચ 20મી જૂન 90 વર્ષ પછી, એટલે કે 1987માં એમનું અવસાન થયું. એમના અવસાનના 2 વર્ષ પહેલાં જ આ બુક 1985માં પબ્લિશ થયેલી છે અને જેને સલીમ અલીનું જીવન વૃત્તાંત પણ આપણે કહી શકીએ. અને આ ઉપરાંત એના સમગ્ર જીવનમાં એમણે કરેલા રિસર્ચ, એમનો સાર પણ આની અંદર છે. સલીમ અલીને આપણે Dr Salim Ali એટલા માટે કહીએ છીએ કારણ કે એમને પીએચડીની માનદ પદવી આપણા ઇન્ડિયાની 3 યુનિવર્સિટીઓએ આપેલી છે. એક અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી, બીજું દિલ્હી યુનિવર્સિટી અને ત્રીજું I think Andhra Pradesh યુનિવર્સિટીએ એના પક્ષી ઉપરના કામને આધારે સલીમ અલીને Dr Salim Ali એવા ઓનરથી નવાજિત કરેલા છે.